શુક્રવારે ભરૂચમાં સ્વયં અને સમાજ માટે યોગની થીમ સાથે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી ભરૂચ સ્થિત GNFC મંદિર ગ્રાઉન્ડ ખાતે ભરૂચ જિલ્લાના સમાહર્તા શ્રી તુષાર સુમેરા અને ભરૂચના ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રીની પ્રેરક ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. આ પ્રસંગે રાજ્યકક્ષાના યોગ બોર્ડના ચેરમેનશ્રીએ જીવંત પ્રસારણ દ્વારા અને જિલ્લા કોઓર્ડિનેટર યોગ પ્રશિક્ષકનો કોમન પ્રોટોકોલનું નિદર્શન કરી ઉપસ્થિત લોકોને યોગની વિવિધ મુદ્રાઓનું પ્રશિક્ષણ આપ્યું હતું. આ પ્રસંગે ભરૂચના સમાહર્તા શ્રી તુષાર સુમેરાએ માધ્યમો સાથે વાત કરતા જણાવ્યું હતું કે, દર વર્ષે ઉજવાતા વિશ્વ યોગ દિવસનો પ્રભાવ હવે વધી રહ્યો છે. આ યોગ દિવસની ઉજવણીના કારણે લોકો તેને જીવનનો ભાગ બનાવતા આવ્યા છે. ત્યારે આજના દિવસે જેટલા પણ લોકો આ ઇવેન્ટમાં જોડાયા છે તેઓ પણ યોગનું મહત્વ સમજી રોજિંદા જીવનમાં યોગને ભાગ બનાવે તેવી તેમણે લોકોને હાકલ કરી હતી. આ પ્રસંગે જમ્મુ કાશ્મીરના શ્રીનગરથી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી તથા બનાસકાંઠાના નડાબેટ ખાતેના રાજ્યકક્ષાના કાર્યક્રમના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ યોગ સંદર્ભે પ્રવચન ઉપસ્થિતોને રસપૂર્વક નિહાળ્યું હતું. મુખ્યમંત્રીએ નડાબેટ ખાતેથી જીવંત પ્રસારણથી ગુજરાતના લોકોના સંબોધન કરતા વિશ્વ યોગ દિવસની શુભકામના પાઠવી હતી. આ તબક્કે ધારાસભ્ય શ્રી રમેશ મિસ્ત્રી, કારોબારી ચેરમેન શ્રી ધર્મેશ મિસ્ત્રી, જિલ્લા સમાહર્તા શ્રી તુષાર સુમેરા, જિલ્લા પ્રયોજન વહીવટદાર શ્રી યોગેશ સાંગલે, જિલ્લા વિકાસ અધિકારી PR Joshi, જિલ્લા પોલીસ વડા શ્રી મયુર ચાવડા, RSC Shri NR Dhandhal સહિત જિલ્લાની વિવિધ સ્વૈચ્છિક સંસ્થાઓના પ્રતિનિધિઓ તથા શાળા કોલેજના વિદ્યાર્થીઓ સહિત અંદાજે 2500 જેટલા નગરજનો ઉત્સાહભેર યોગ અભ્યાસમાં સહભાગી થયા હતા.
10મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ માન્ય પ્રધાનમંત્રીજીના નેતૃત્વમાં જમ્મુ કાશ્મીરના શ્રીનગરમાં રાષ્ટ્રીય કક્ષાનો અને બનાસકાંઠા બોર્ડર ઉપર માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં તેમજ ભરૂચ જિલ્લામાં માન્ય જિલ્લા કલેક્ટર શ્રી તુષાર સુમેરાની અધ્યક્ષતામાં GNFC ખાતે આ કાર્યક્રમ યોજાયો છે. આજના દિવસની સૌ ભરૂચના નાગરિક ભાઈઓ બહેનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ એટલે ભારતનું ગૌરવ સમગ્ર વિશ્વમાં વધાર્યું છે. આ વિચાર સમગ્ર દેશમાં અને વિશ્વમાં ફેલાવવાનું કામ દેશના પ્રધાનમંત્રી શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે. ખૂબ મોટી વિરાટ સંખ્યામાં GNFC ખાતે આ જિલ્લા કક્ષાનો કાર્યક્રમ જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા અને રમતગમત વિભાગ દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે. સૌ મિત્રોએ જે ભાગ લીધો છે સૌને ખૂબ ખૂબ અભિનંદન છે.
ભરૂચ જિલ્લાના તમામ નાગરિક ભાઈઓ બહેનોને આજના દિવસે આપણે આ સંકલ્પ કરીએ કે અમે બધા પણ યોગ સાથે જોડાઈને અમારા શરીરને નિરોગી રાખીશું. Thank you.
Thank you.
Bharat માતા કી.
આજે 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસનું ભરૂચમાં જીએનએફસીના ગ્રાઉન્ડ ખાતે આયોજન થયું અને મોટી સંખ્યામાં લોકો અહીંયા જોડાયા છે અને એ જ રીતે આખા દેશમાં આ પ્રકારનું આયોજન થયું છે. અને જે દર વર્ષે જે આ રીતે દિવસ ઉજવાય છે તેના કારણે ઘણા લોકોએ હવે આ યોગને પોતાના લાઈફસ્ટાઈલમાં ઇન્ક્લુડ કર્યો છે અને large number of people are participating in the event, not just event, એમને એક લાઈફસ્ટાઈલ બનાવી છે, જેનાથી આરોગ્યને પણ એક મેજર અમને બૂસ્ટ મળી રહ્યું છે જન આરોગ્યને. અને જેટલા લોકો આ કાર્યક્રમમાં જોડાયા છે, વધારેમાં વધારે આ પ્રેક્ટિસને પોતાના જીવનનો ભાગ બનાવે એવી ખૂબ ખૂબ શુભકામનાઓ. Thank you.
Thank you, sir.